રાજકોટ કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી પૂરજોશમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે ત્યારે રાહુલ ગાંધીના નિવેદન પર પરેશ પ્રતિક્રિયા સામે આવી ભાજપના નેતાઓએ જ્યારે બહેન દીકરીઓ અસ્મિતા પર વાર કર્યો ત્યારે ભાજપ ક્યાં ગયું હતું એક રાજકીય નિવેદનને શસ્ત્ર તરીકે ઉપયોગ કરીને નાના કાર્યકર્તાથી લઈને પ્રધાનમંત્રી નિવેદન આપી રહ્યા છે સમાજ આવા લોકોને ઓળખી ગઈ છે આગામી ચૂંટણીમાં તેનો જવાબ આપશે ગુજરાતમાં ઓગણીસો પંચાણુંની અંદર ભયભૂખ અને ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાયું અઢારે વર્ણે લોહી પરસેવાના ટીપે સિંચી અને વટવૃક્ષ બનાવ્યું આજ પચીસ વર્ષ પછી ગુજરાતમાં તમામ વર્ણ અને વર્ગના લોકોને એવું લાગી રહ્યું છે કે જાડતો વટવૃક્ષ બન્યું પણ એમાં કોઈને ફળ ચાખવા ન મળ્યા મને લાગે જ કે આજ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વને જનસંઘ ના સંસ્કારો સિંચનારી આ રાજકોટની ભૂમિમાં એક પણ લાયક ઉમેદવાર ન જીડ્યા એટલે અમરેલીથી એક ઉછીના ઉમેદવાર આયાત કરી અને રાજકોટમાં થોપી બેસાડવા પડ્યા કમલમની કાર્યાલયે કાળો કકલાટ થયો અને વર્ગ વિગ્રહની જે આગ રાજકોટની અંદર લગાડી ત્યાં જ આખા દેશમાં દાવાનળની જેમ ફાટી રહી છે ત્યારે વર્ગ વિગ્રહની આગ બુજાવવા હું રાજકોટ આવ્યો છું ગુજરાતના લોકોએ જે અપેક્ષાઓ સાથે ભારતીય જનતા પાર્ટીને સતત અને સળંગ શાસન સોંપ્યું આ પાર્ટીને સિંચવામાં ક્યાંય સરદારના વારસો અને ક્ષત્રિય સમાજ એણે દહ ડોલ વધુ પાણી પાઈને જલ્દી વટવૃક્ષ બનાવ્યું પણ પચીસ વર્ષ પછી હવે બધાને એ વાત સમજાણી છે કે આ ભારતીય જનતા પાર્ટી એ કોઈની નથી માત્ર સત્તાને સાચવવા માટે સમાજની અંદર વિભાજન કરાવે છે ત્યારે હવે ગુજરાતના લોકો એ વાત જાણી ગયા છે કે આ નકલી સરદારના નકલી વારસોએ ગુજરાતને ગીરવે મૂકવાનું પાપ કર્યું છે ગુજરાતને સામાજિક સંરચનાને તોડવાનું પાપ કર્યું છે ગુજરાતમાં ક્યાંય નાત જાત ભાત વચ્ચે વેર રોપવાનું કામ કર્યું છે સરદારના નકલી વારસોએ સ્વાર્થ માટે જે ગુજરાતમાં વર્ગ વિગ્રહની આગ લગાવી છે એ ઠારવા માટે હવે સરદારના અસલી વારસો મેદાનમાં આવ્યા છે આ લડાઈ નકલી વર્ષિસ અસલીની થવાની છે જે નકલી લોકોએ લોકોની યાતનામાં સાથ સહકાર નથી આપ્યો એને લોકો ઓળખા છે અને હવે અસલી બી વાવી ગુજરાતને ફરી પાછું ગાંધી અને સરદારનું બનાવવાના એનો ઓફિશિયલ પ્રોગ્રામ આવશે એટલે જરૂર જણાવશું પણ ત્રણ તારીખે રાજકોટના રણમેદાનમાં લાગેલી આગને ઠારવા બધાને સાથે જોડી ભારતના વિકાસનું સર્વાંગી વિકાસનું સપનું સાકાર કરવા સમર્થન આપવા આવવાના છે વાત ભારતીય જનતા પાર્ટી સત્તાના ટૂંકા સ્વાર્થ માટે વર્ગ વર્ગ વિગ્રહનું બીજ રોપી આ દેશની દીકરીઓના દામન ઉપર દાગ લગાડવાનો ઇરાદાપૂર્વક પ્રયાસ કર્યો ધોમધકતા તાપમાં દેશની દીકરીઓ રોડ ઉપર દર દર ભટકી રહી હતી આંખોમાંથી દડ દડ આંસુ વહેરી રહ્યા હતા પ્રધાનમંત્રીને વિનંતી કરી રહી હતી પણ આ ગુજરાતની દીકરીઓ માનની પ્રધાનમંત્રીની બહેનોએ વારંવારની ફરિયાદ કરી એ પ્રધાનમંત્રીના કાને ન પહોંચી પ્રધાનમંત્રીએ ન સાંભળી પણ જેવા રાજકીય રોટલા શેકવા માટે ક્યાંય અવસર મળ્યો તો એ અવસરને શસ્ત્ર તરીકે ઉપયોગ કરી ભાજપના નાનામાં નાના કાર્યકર્તાથી દેશના પ્રધાનમંત્રી જવાબ આપી રહ્યા છે માનની પ્રધાનમંત્રીને પૂછવા માગું છું કે આ દેશની દીકરીઓને તમારા લોકોએ દામન ઉપર દાગ લગાડ્યું એ દીકરીઓના આંસુ દડદડ વહેતા હતા એનાથી તમારો અહંકાર ન હોયગળો આજ તમે સમાજને ફરી પાછા ક્યાંય જાતિ કોમ અને ભાષા વચ્ચે બાંટવાનો પ્રયાસ કરી રહ્યા છો દેશ તમને ઓળખી ગયો છે ભારતીય જનતા પાર્ટીને અઢારી વરણ એક થઈ અને આવતી ચૂંટણીઓમાં જડબાતોડ જવાબ આપવાના છે